હેલો મિત્રો, સૌપ્રથમ બધાને જય સોમનાથ અને નવા વિડીયો સાથે આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. હવે મિત્રો, યુટ્યુબમાં દરેક વિડીયોમાં તમે જોઈ શકો છો જે આગળ પોસ્ટર અથવા તો જે જેને થંબનેલ કહી શકાય, થંબનેલ લગાવેલું હોય છે. આ થંબનેલ તમારા વિડીયોમાં ખૂબ જ મહત્ત્વનો ભાગ છે જે ભજવતું હોય છે. હવે મિત્રો, થંબનેલ બનાવવા માટે ઘણી બધી એપ્લિકેશન છે, જેમાં Pixel Lab હોય, થંબનેલ મેકર હોય, ફોટોશોપ હોય અથવા તો કેનવા હોય. આ બધી જ એપ્લિકેશન પૈકી સૌથી સરળ એપ્લિકેશન એટલે Pixel Lab. Pixel લેબની મદદથી થંબનેલ કેવી રીતે બનાવવું, Pixel લેબનો ઉપયોગ કેવી રીતે કરવો અને એમના તમામ ફીચર્સ અને ફંક્શનનો આજે તમામ માહિતી આ વિડીયોમાં આપવાનો છું. વિડીયો છેલ્લે સુધી જોજો અને મિત્રો, ચેનલ ઉપર પહેલી વાર આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો, કારણ કે આવા તમામ વિડીયો આપણી ચેનલ ઉપરથી પણ ગુજરાતીમાં તમને મળતા રહેશે. હવે મિત્રો, સૌપ્રથમ તમે Pixel Lab open કરશો એટલે આવી રીતના ઇન્ટરફેસ જોવા મળશે. એમાં સૌપ્રથમ આપણે જે યુટ્યુબ થંબનેલની જે સાઇઝ હોય એ સિલેક્ટ કરવાની હોય, એના માટે ઉપર થ્રી ડોટ દેખાય એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતના ઘણા બધા ઓપ્શન જોવા મળશે. એમાં અહીંયા ઓપ્શન છે ઇમેજ સાઇઝ. ઇમેજ સાઇઝ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા એક એરોનો આઇકોન દેખાશે. એરોના આઇકોન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ઓપ્શન જોવા મળશે યુટ્યુબ થંબનેલ. યુટ્યુબ થંબનેલ ઉપર ક્લિક કરી અને ત્યારબાદ નીચે ઓકે ઉપર ક્લિક કરશો એટલે આ રીતના આપણે જે થંબનેલની સાઇઝ છે જે સિલેક્ટ થઈ ગઈ છે. હવે મિત્રો, તમે કોઈ પણ લખાણ માટે ટેક્સ્ટ લેવા માગો છો તો અહીંયા ઓલરેડી આપેલું છે, અથવા જો નવે લેવા માગતા હોય તો એના માટે પ્લસના આઇકોન ઉપર ક્લિક કરશો એટલે ટેક્સ્ટ પેલો ઓપ્શન જોવા મળશે. ટેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો આ રીતે તમે જે ટેક્સ્ટનો ઓપ્શન છે લાવી શકો. હવે મિત્રો, આપણે અહીંયા વાત કરીએ સૌપ્રથમ જે થંબનેલ માટેનું બેકગ્રાઉન્ડ હોય એ કેવી રીતે સિલેક્ટ કરવું. એના માટે અહીંયા તમે છેલ્લેથી જે બીજો ઓપ્શન છે જેના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા પહેલો ઓપ્શન જોવા મળશે કલર. કલર ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા કલર છે જે તમે થંબનેલના બેકગ્રાઉન્ડ તરીકે રાખી શકો છો. ત્યારબાદ અથવા તમે મલ્ટિપલ કલર જો રાખવા માંગતા હોય તો અહીંયા નીચે ઓપ્શન છે ગ્રેડિયન્ટ. ગ્રેડિયન્ટ ઉપર ક્લિક કરશો એટલે આ રીતના ઓલરેડી જે મેં કલર રાખેલા છે, અથવા તો તમે અહીંયા પ્લસ ઉપર ક્લિક કરશો એટલે આ રીતના જોવા મળશે. જેમાં તમે અહીંયા જોઈ શકો છો આ રીતના આડું કરી ત્યારબાદ અહીંયા નીચે જે ડાબી બાજુ એરોનો આઇકન છે એના ઉપર ક્લિક કરશો, ત્યારબાદ અહીંયા કલર ઉપર સિલેક્ટ કરશો એટલે તમે જે કલર રાખવા માંગતા હોય એ કલર તમે અહીંયાથી રાખી શકો. એ રીતના અહીંયા જમણી બાજુ એરો ઉપર ક્લિક કરશો, ત્યારબાદ કલર ઉપર સિલેક્ટ કરશો એટલે આ જમણી બાજુ તમે જે કલર રાખવા માંગતા હોય જે અહીંયાથી સિલેક્ટ કરી ત્યારબાદ ઓકે આપી દેવા. ત્યારબાદ નીચે ઓકે ઉપર ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો આપણા જે આ થંબનેલના બેકગ્રાઉન્ડમાં મલ્ટિપલ કલર છે જે આવેલો છે. ત્યારબાદ અહીંયા જે રાઇટની નિશાની છે જેના ઉપર ક્લિક કરશો એટલે જે બેકગ્રાઉન્ડ છે જે સિલેક્ટ થઈ ગયું છે. ત્યારબાદ અહીંયા હવે જે ટેક્સ્ટ છે એ લખવા માટે અહીંયા જે બીજું ઓપ્શન દેખાય એનું આઇકોન એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ઘણા બધા ઓપ્શન જોવા મળશે. એમાં તમે આપણે અહીંયા જોઈ શકો છો ન્યૂ ટેક્સ્ટ છે જેમાં આપણે કંઈક લખીએ.
યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવવી. તમે જોઈ શકો છો મિત્રો, આપણે આ ટેક્સ્ટ લીધેલું છે, જેમાં અહીંયા નીચેની તરફ ઘણા બધા ઓપ્શન છે. એમાં તમે જમણી બાજુ સ્ક્રોલ કરશો એટલે ઘણા બધા ઓપ્શન છે. એમાં પહેલો ઓપ્શન અહીંયા જોઈ શકો છો સાઇઝનો. સાઇઝ ઉપર ક્લિક કરશો એટલે જે આપણે લખાણ લીધું છે એની સાઇઝ નાના મોટી કરી શકીએ. ત્યારબાદ રાઇટ ઉપર ક્લિક કરી દેવાનું. હવે તમે જોઈ શકો છો અહીંયા બીજો ઓપ્શન છે લેન્ડ પેન્ડિંગ. પેન્ડિંગ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા લેફ્ટ અથવા તો રાઇટ સાઈડ તમે જેને મૂવ કરી શકશો. ત્યારબાદ રાઇટ ઉપર ક્લિક કરી દેવાનું. ત્યારબાદ અહીંયા મેન ઓપ્શન છે કલર. કલર ઉપર ક્લિક કરશો એટલે નીચે ઘણા બધા કલર જોવા મળશે. તમે જે ટેક્સ્ટ લીધેલું છે એનો કલર તમે અહીંયા નીચેથી ચેન્જ કરી શકો. ત્યારબાદ અહીંયા રાઇટ ઉપર ક્લિક કરી દેવાનું. એના પછી ઓપ્શન છે મિત્રો ટેક્સચર. ટેક્સચર ઉપર ક્લિક કરશો એટલે આપણે જે લખાણ લીધેલું છે એમાં તમે અહીંયા જોઈ શકો છો. સપોઝ આપણે કોઈ આ કલર લઈએ અહીંયા, ત્યારબાદ અહીંયા રાઇટ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. નીચે રાઇટ ઉપર ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો આપણે જે કલર લીધો જે અહીંયા ટેક્સચરની મદદથી આપણું જે લખાણ છે એમાં આ રીતે જોવા મળશે. હવે મિત્રો એના પછી ઓપ્શન છે ઓપેસિટી. ઓપેસિટી ઉપર ક્લિક કરશો એટલે જે લખાણ છે જેની તમે બ્રાઇટનેસ અહીંયા જોઈ શકો છો આ રીતના. ત્યારબાદ રાઇટ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ નેક્સ્ટ ઓપ્શન છે રોટેટ. રોટેટ ઉપર ક્લિક કરી અને તમે અહીંયા જોઈ શકો છો આ રીતે રોટેટ કરી શકો. ત્યારબાદ રાઇટ ઉપર ક્લિક કરી દેવાનું. એના પછી ઓપ્શન ફોન્ટ. ફોન્ટ ઉપર ક્લિક કરશો એટલે આ રીતના તમે ફોન્ટ છે જે બદલાવી શકો. ત્યારબાદ એના પછી ઓપ્શન છે સ્ટાઇલ. સ્ટાઇલમાં અહીંયા ઘણી બધી સ્ટાઇલ જોવા મળશે. પહેલી બોલ્ડ છે, ત્યારબાદ જો તમે ત્રાંસું લખવા માગતો હોય તેના માટે અહીંયાથી કરી શકો. ત્યારબાદ રાઇટ ઉપર ક્લિક કરી દેવાનું. એના પછી ઓપ્શન છે કર્વ. કર્વ ઉપર ક્લિક કરશો એટલે તમે આ રીતના જે કર્વ શેપમાં રાખી શકો. ત્યારબાદ અહીંયા રાઇટ ઉપર ક્લિક કરશો અને બેક આવશો અને ત્યારબાદ ઓપ્શન જોવા મળશે બેકગ્રાઉન્ડ. બેકગ્રાઉન્ડ ઉપર ક્લિક કરી અને અહીંયા અનેબલ કરી દેશો તો તમે જે કાંઈ બેકગ્રાઉન્ડ રાખવા માગતા એ કલર પણ અહીંયાથી સિલેક્ટ કરી શકો. ત્યારબાદ અહીંયા રાઇટ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. એના પછી ઓપ્શન છે અલાઇન. અલાઇન ઉપર ક્લિક કરશો એટલે તમે અહીંયા જોઈ શકો છો સેન્ટરમાં છે અથવા નીચે ઉપર ગમે તે જગ્યાએ તમે રાખી શકો. ત્યારબાદ અહીંયા રાઇટ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. એના પછી ઓપ્શન છે સ્પેસિંગ. હવે તમે કોઈ લેટરની સ્પેસિંગ રાખવા માગતા હોય તો લેટર ઉપર ક્લિક કરવાનું, અથવા તો કોઈ એક શબ્દની રાખવા માગતા હોય તો શબ્દ ઉપર ક્લિક કરશો એટલે આ રીતે તમે જોઈ શકો છો શબ્દ છે એની વચ્ચે જગ્યા રાખી શકો. ત્યારબાદ રાઇટ ઉપર ક્લિક કરી દેવાનું.
એના પછી ઓપ્શન છે લાઇન સ્પેસિંગ. હવે તમે કોઈ ફકરામાં લખતા હોય તો એમાં લાઇન સ્પેસિંગ રાખવા માગતા હોય તો અહીંયાથી રાખી શકો. ત્યારબાદ ઓપ્શન છે સ્ટ્રોક. સ્ટ્રોક ઉપર ક્લિક કરશો, અહીંયાથી અનેબલ કરશો એટલે તમારા જે અહીંયા લખાણ છે એ તમે જોઈ શકો છો. અહીંયા સ્ટ્રોકમાં તમે સ્ટ્રોક છે જે રાખી શકો, સ્ટ્રોકની જે પહોળાઈ છે એ પણ તમે અહીંયા નીચેથી વધારી શકો. ત્યારબાદ રાઇટ ઉપર ક્લિક કરી દેવાનું. ત્યારબાદ ઓપ્શન છે શેડો. શેડો ઉપર ક્લિક કરશો, અહીંયા તે અનેબલ કરી દેશો એટલે તમે જે શેડો રાખવા માગતા હોય તમે અહીંયા જોઈ શકો છો, આ રીતે રાખી શકો. ત્યારબાદ રાઇટ ઉપર ક્લિક કરી દેશો એટલે આ રીતના જે લખાણ છે એ જોવા મળશે. એના પછી ઘણા બધા ઓપ્શન છે. ઇનર શેડો છે, જે તમે અંદરની સાઈડ શેડો રાખવા માગતા હોય. તો મિત્રો આટલા ફંક્શન અહીંયા જે ટેક્સ્ટ માટે છે. ત્યારબાદ હવે બીજા ફંક્શનની વાત કરીએ તો અહીંયા ઉપર પ્લસ ઉપર ક્લિક કરશો એટલે પહેલો ઓપ્શન જોવા મળશે ટેક્સ્ટ. એ આપણે અગાઉ જોયું, કોઈ પણ નવું ટેક્સ્ટ લેવા માગતા હોય તો ટેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને ટેક્સ્ટનો ઓપ્શન જોવા મળશે. ત્યારબાદ ઓપ્શન છે કરંટ ડેટ. ત્યારબાદ ત્રીજો ઓપ્શન છે સ્ટીકર. અહીંયા સ્ટીકર ઉપર ક્લિક કરશો એટલે આ રીતના તમે ઘણા બધા વિડીયોમાં જોઈ શકો છો, આ રીતના હોય છે જે અહીંયા સ્ટીકરની મદદથી લઈ શકાય. ત્યારબાદ મિત્રો ફરીથી પ્લસ ઉપર ક્લિક કરશો એટલે ઓપ્શન જોવા મળશે શેપ. હવે તમે કોઈ પણ શેપ લેવા માગતા હોય અહીંયા અહીંયાથી તો એ શેપ પણ તમે લઈ શકો. ત્યારબાદ મિત્રો ફરીથી પ્લસ ઉપર ક્લિક કરશો એટલે ઓપ્શન જોવા મળશે ફ્રોમ ગેલેરી. હવે તમે ગેલેરીમાંથી કોઈ પણ ફોટો લેવા માગતા હોય તો ફ્રોમ ગેલેરી ઉપર ક્લિક કરશો એટલે અહીંયા જોઈ શકો છો મિત્રો, આપણો આ ફોટો છે જે ફ્રોમ ગેલેરી જે બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલો છે એ અહીંયા આવી ગયો છે. હવે મિત્રો બેકગ્રાઉન્ડ કેવી રીતે રિમૂવ કરવું એના માટે ઓલરેડી આપણે એક વિડીયો બનાવેલો છે, એની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જ્યાંથી તમે વિડીયો જોઈ શકો. તો આ રીતે તમે ફોટો પણ અહીંયા લઈ શકો, થંબનેલમાં વ્યવસ્થિત સેટ કરી શકો. ત્યારબાદ ફરીથી પ્લસ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ઓપ્શન જોવા મળશે નીચે ડ્રો. ડ્રો ઉપર ક્લિક કરશો એટલે અહીંયા પેનનો આઇકન જોવા મળશે અને અહીંયાથી કલર સિલેક્ટ કરી અને તમે જોઈ શકો છો અહીંયા કોઈ પણ વસ્તુ તમે ડ્રો કરી શકો મિત્રો. ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો જે અહીંયા કોર્નરમાં આઇકોન દેખાય એના ઉપર ક્લિક કરશો એટલે તમે જે જે ઇમેજ છે અથવા આઇટમ લીધેલી છે એને તમે અહીંયાથી લોક કરી શકો. એટલે કે જે તમે લોક કરી દેશો તો એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂવ નહીં થઈ શકે. તમે જોઈ શકો છો અહીંયા યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવી, એને આપણે લોક કરેલો છે તો એક અહીંયાથી બીજી જગ્યાએ મૂવ નહીં થાય. તો હવે મિત્રો કેવી રીતે સેવ કરવું તમને એના માટે અહીંયા ઉપર જે આ સેવનો આઇકોન દેખાય એના ઉપર ક્લિક કરશો એટલે નીચે ઓપ્શન જોવા મળશે save as image. Save as image ઉપર ક્લિક કરશો એટલે અહીંયા જેપીજી એવું જે ફોર્મેટ દેખાશે, અહીંયા એરોની ઉપર ક્લિક કરશો એટલે નીચે ઓપ્શન જોવા મળશે પીએનજી. પીએનજી ઉપર ક્લિક કરી ત્યારબાદ નીચે અહીંયા ડાયમેન્શન છે જેના ઉપર કસ્ટમ લખેલ છે, જ્યાં તેની સામે એરો ઉપર ક્લિક કરશો એટલે નીચે ઓપ્શન જોવા મળશે અલ્ટ્રા. આ રીતે સેટિંગ કરી અને મિત્રો પછી સેવ ટુ ગેલેરી ઉપર ક્લિક કરશો એટલે જે thumbnail આપણે બનાવેલું હોય એ ગેલેરીમાં સેવ થઈ જશે. તો મિત્રો આ રીતે Pixel Labના તમામ ફંક્શનનો તમે યુઝ કરી અને સારા એવા thumbnail બનાવી શકો છો.